Patan જિલ્લામાં સાંતલપુર તાલુકાના સાંતલપુર રણમાં મીઠાના કામ કરતા અગરિયાઓની મુલાકાત લેતા Patan જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી. Patan જિલ્લાના સાંતલપુર ખાતે આવેલ રણમાં મીઠાના ધંધા રોજગાર સાથે જોડાયેલા અગરિયાઓની મુલાકાત લેતા Patan જિલ્લાના કલેક્ટર શ્રી સુપ્રીત સિંહ ગુલાટી અને રાધનપુરના નાયબ કલેક્ટર સાહેબ શ્રી ડીવી ટાંક સાહેબ શ્રી અને સાંતલપુર તાલુકા મામલતદાર અને કંડલા પોર્ટના ટ્રસ્ટી ભરતભાઈ રાજગોર, જિલ્લા પંચાયત સદસ્ય જીવણભાઈ આહિર, ઘનશ્યામભાઈ ઝુલા, સાંતલપુરના સરપંચ મેદુભાઈ જાડેજા સહિત અન્ય લોકો હાજર રહ્યા હતા અને રણમાં કામ કરતા અગરિયા પરિવારોની મુલાકાત લીધી હતી અને અગરિયા લોકોની સમસ્યા Patan કલેક્ટર સાહેબે જાણી અને અગરિયાઓએ Patan કલેક્ટર સાહેબ આગળ અગરિયાઓને પડતી હાલાકીની રજૂઆત કરી, જેમાં પીવાના પાણીની સમસ્યા, રોડ બનાવવાની માંગણી, રણ રણમાં બાળકો માટે આંગણવાડીની માંગણી જેવી અનેક રજૂઆતો અગરિયાઓએ Patan જિલ્લા કલેક્ટર સાહેબ આગળ કરેલ છે, જેમાં Patan કલેક્ટરશ્રીએ સરકારમાં અગરિયાઓની રજૂઆતોને ધ્યાન દોરી તાત્કાલિક ધોરણે તેમના પ્રશ્નોનો નિકાલ થાય તેવી ખાતરી આપી હતી.
આપ સાંતલપુર અગરિયા વિસ્તારમાં જે મુલાકાત લેવા ઓચિંતા આવેલા છો તેનો શું ઉદ્દેશ છે?
આજ સાંતલપુર તાલુકામાં જો મુલાકાત લીધી છે એના મેન ઓચિંત એ છે કે આપણા અહીંયા જો અગરિયા ભાઈઓ છે એનો અહીંયા શું શું મુશ્કેલી આવે છે, ક્યોંકિ આખા ઓક્ટોબર યા નવેમ્બરના મહિનામાં રનમાં શિફ્ટ થઈ જાય છે, એના શું શું મુશ્કેલી આવે છે અને એના શું શું ઉપાય કરી શકાય એને માટે આજે કર્યો છે. અહીંયા ખાસ કરીને જો પાણીની પ્રોબ્લેમ યા ફિર આપણા શિક્ષણના, આરોગ્યના એ બધું જો વ્યવસ્થા છે એની આજે રિવ્યૂ લીધો છે. જેટલા અહીંયા વાત થઈ એનાથી ખબર પડી કે આરોગ્ય અને શિક્ષણ બંને અહીંયા એક ડિસેમ્બરથી શરૂ થઈ જાય. અમુક રજૂઆતો છે કે જેવી કે એક રસ્તા અને પાણી ઓક્ટોબરથી શરૂ થાય એના ઉપર કાર્યવાહી થશે.
જી સર, હાલ અગરિયા ભાઈઓની જે રજૂઆત છે તેના એના ઉપર આપ શું ડિસિઝન લેશો?
જ્યાં સુધી રસ્તોના પ્રશ્ન છે એની ભલામણ સરકારમાં ઓલરેડી કરી દીધી છે, ક્યોંકિ એના ક્યોંકિ એમાં બજેટની જરૂરિયાત છે. જ્યાં અમુક જગ્યા એવી છે જેમાં નરેગામાં રસ્તા બની શકે એ ડીડીઓ સાહેબ પણ અહીંયા છે. આજે નરેગામાં ગઈ કુછ મહિનામાં એ કામ પૂરું થઈ જાય. પાણીની જો વ્યવસ્થા છે એક ડિસેમ્બરથી એ અહીંયાથી શરૂ થઈ જાય, ત્રણ દિવસમાં પાણીની વ્યવસ્થા પણ આવી જાય.
આપના તરફથી અગરિયા ભાઈઓને શું આશ્વાસન આપવા માંગો છો સર?
મારા તો આશ્વાસન એ છે કે સરકાર એના સાથે છે. અહીંયા જો અત્યારે સોલર પંપ જો લગ્યો છે એ પણ સરકારે જો લગભગ પિછલા ગઈ વર્ષે કર્યો છે, એનાથી અગરિયા ભાઈઓના ઘણા બધા ફાયદો થયો છે. એવી રીતે પાણી, શિક્ષણ, આઈસીડીએસ, આપણા આંગણવાડી એ બધી વ્યવસ્થા અહીંયા કરવાની સરકાર એમાં ઉપર કટિબદ્ધ છે.
ઓકે, ધન્યવાદ સર.
ભરત સથવારાનો રિપોર્ટ, Patan.